ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત surat જિલ્લાના માંડવી ખાતે પણ આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનાર દિવસોમાં 15મી ઓગસ્ટનો તહેવાર આવનાર છે. 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ આવનાર છે, જેમાં ભાગરૂપે ગત વર્ષની જેમ આ વખતે પણ હર ઘર તિરંગા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. નગર અને ગ્રામ્ય વિસ્તારોમાં હર ઘર તિરંગા અભિયાન શરૂ થયું છે, ત્યારે surat જિલ્લાના માંડવી નગરમાં પણ આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક ધારાસભ્ય અને રાજ્ય સરકારના રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં આજ તિરંગા યાત્રા યોજાઈ હતી. માંડવીના આશાપુરા મંદિર નજીકથી મોટી સંખ્યામાં યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો પણ જોડાયા હતા. આશાપુર મંદિર નજીકથી નીકળેલી તિરંગા યાત્રા માંડવી નગરના વિવિધ વિસ્તારોમાં ફરીને બસ ડેપો ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
આજના તિરંગા યાત્રામાં સમગ્ર માંડવી નગરમાંથી આશાપુરી માતાના ચરણમાંથી અમે આ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. લગભગ 2000 જેટલી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. એમાં મારા શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા, ભાગ લીધો. હીરા ઘસુએ પણ ભાગ લીધો અને તમામ કોર્પોરેટરથી લઈને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો પણ આ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આજની જે રેલી હતી તિરંગા યાત્રા, આ તિરંગા યાત્રામાં અમારે શહીદ થયેલા વીર સૈનિકોને યાદ કરવા પડે એટલા માટે આ એક નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ સમગ્ર ભારત દેશમાં અને ગુજરાતમાં પણ આ યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. લગભગ 11 તારીખથી 13 તારીખ સુધી આ યાત્રાઓ જુદા જુદા સ્થળે નીકળશે અને શહીદોને સાચા અર્થમાં હૃદયથી એ લોકો સન્માનિત કરે થાય અને એમનું અપમાન ન થાય એના માટેની અમે કાળજી લઈને આજની યાત્રા આ કાઢી હતી. આ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા તે બદલ આપ સૌનો આભાર માનું છું.
Dharmesh Patel, Hind TV news, Mandvi.